નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર સમાંતર શ્રેણી ચેપ્ટર ભણવાના છીએ. આ ચેપ્ટરના અંદર આપણે વિડીયોની શરૂઆત ઉદાહરણ 1થી કરીશું. તો મિત્રો, અહીંયા તમને એક ઉદાહરણ આપેલું છે કે આપેલ શ્રેણીમાં 320 એ કેટલામું પદ હશે તે જણાવો. તો અહીંયા તમને એક શ્રેણી આપેલી છે 5, 8, 11, 14 અને અહીંયા ડેશ આપેલા છે અને 320 આપ્યા છે. તો મિત્રો, આ એક્ઝામ્પલ જે છે એ ઓફિસ આસિસ્ટન્ટ 2019ની પરીક્ષામાં પૂછાયેલું છે. આપણે આ એક્ઝામ્પલ સોલ્વ કરીએ તો મિત્રો, તમને જણાવી દઉં કે આ જે શ્રેણી આપેલી છે એની અંદર ક્રમિક પદોનો તફાવત આપણે પહેલાં ચેક કરી લઈએ. 5થી 8 થાય છે, 8થી 11 થાય છે, એટલે અહીંયા કેટલા વધે છે? 3નો વધારો થાય છે. 8થી 11 એટલે 3નો વધારો થાય છે, 11થી 14 એટલે 3નો વધારો થાય છે. તો અહીંયા ક્રમિક પદોની અંદર જે વધારો થાય છે એ સરખો આપેલો છે. તો જ્યારે પણ બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત સરખો આપેલો હોય તો એવી શ્રેણીને આપણે સમાંતર શ્રેણી માનીશું. તો આપણને જે અહીંયા એક્ઝામ્પલ આપેલું છે એ સમાંતર શ્રેણીનું છે કે નહીં આપણે કન્ફર્મ કરવું હોય તો શું કરવાનું? તો બે ક્રમિક પદોની બાદબાકી ચકાસી લેવાની. તો અહીંયા 8માંથી 5 બાદ કરીએ તો 3 મળે છે, 11માંથી 8 બાદ કરીએ તો પણ 3 મળે છે, 14માંથી 11 બાદ કરીએ તો પણ 3 મળે છે. તો ક્રમિક પદોની બાદબાકીમાં આપણે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું અને ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરવાનું. આ રીતે આપણે ક્રમિક પદોનો તફાવત મેળવવાનો છે. બરાબર? એવું નહીં કે અહીંયા 5માંથી 8 બાદ કરવાના કે 8માંથી 11 બાદ કરવાના, એ રીતે બાદબાકી નથી કરવાની. આગળના પદમાંથી પાછળનું પદ બાદ કરવાનું છે અને એ જો ક્રમિક તફાવત જે છે એ સરખો મળતો હોય તો એવી શ્રેણી જે છે એ સમાંતર શ્રેણી કહેવાય. બરાબર? તો આપણને અહીંયા કન્ફર્મ થઈ ગયું છે કે આ જે શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે અને સમાંતર શ્રેણીની અંદર અહીંયા એક 320 પદ આપેલું છે, એ કેટલામાં નંબરનું પદ છે એ આપણે શોધવાનું છે. તો આના માટે તમને એક બેઝિક સૂત્ર જે છે સમાંતર શ્રેણીનું એ જણાવી દઉં. તો સમાંતર શ્રેણીનું એક સૂત્ર છે આપણી પાસે એનમાં પદ માટે ટીએન બરાબર a plus n minus 1 into d. તો આ સૂત્ર દરેક વ્યક્તિ જાણે જ છે. આપણે એકવાર આ સૂત્રના દરેક પદને ઓળખી લઈએ. તો અહીંયા ટીએનનો મતલબ એવો થાય કે એનમાં નંબરનું પદ, એનો મતલબ થાય કે શ્રેણીનું પ્રથમ પદ, એન એટલે પદનો ક્રમ અને ડી એટલે સામાન્ય તફાવત. સામાન્ય તફાવત એટલે બે ક્રમિક પદો વચ્ચેની બાદબાકી. બરાબર? તો હવે આપણે આ સૂત્ર સમજ્યા પછી સૂત્રની અંદર દરેક પદની કિંમતો મૂકીએ. તો અહીંયા ટીએન એટલે કે એનમાં નંબરનું પદ, તો આપણે અહીંયા 320ને ધારી લઈએ કે આ 320 જે છે એ એનમાં નંબરનું પદ છે. આપણને આનો પદનો ક્રમ ખ્યાલ નથી તો આપણે આને એનમું પદ ધારી લઈએ. બરાબર? તો ટીએનની જગ્યાએ આપણે 320 મૂકવાના થાય. તો અહીંયા હું લખીશ 320 બરાબર એની જગ્યાએ આપણે પ્રથમ પદ લખીશું. તો શ્રેણીનું પ્રથમ પદ તમે અહીંયા જોઈ શકો છો કેટલા આપેલા છે? 5. તો અહીંયા હું લખીશ 5 પ્લસ એન માઇનસ 1. તો એન એટલે પદનો ક્રમ જે આપણને ખ્યાલ નથી, આપણે શોધવાનો છે. તો આને આપણે એવી રીતે જ લખી દઈએ. ડીની કિંમત બે ક્રમિક પદોની બાદબાકી, તો અહીંયા 5માંથી 8 બાદ, સોરી 8માંથી 5 બાદ કરીએ, 11માંથી 3, સોરી 8 બાદ કરીએ તો કેટલા આવે છે? 3 આવે છે. તો અહીંયા સામાન્ય તફાવત તમને મળી જાય છે 3. બરાબર? હવે મિત્રો આનું સાદુરૂપ આપીએ તો અહીંયા જોઈએ આ 5 જે છે એ અહીંયા બરાબરની બીજી બાજુ લઈ જાઉં તો 320માંથી બાદ થઈ જાય. તો આનો જવાબ શું આવે? 315 થઈ જાય. બરાબર? હવે વધે છે એન માઇનસ 1 ગુણ્યા 3.
મિત્રો, અહીંયા 3 જે છે ગુણાકારમાં છે, તો ગુણાકારના 3 આપણે બરાબરની આ સાઈડ ભાગાકારમાં લઈ જઈશું. તો n minus 1ની કિંમત શું વધે છે? તો n minus 1 બરાબર તમને મળે છે 315, એના ભાગાકારમાં 3. હવે 315ને આપણે 3 વડે ભાગી દઈએ તો આનો જવાબ મળે છે 105. હવે મિત્રો જોઈએ કે n minus 1 બરાબર તમને મળે છે 105, તો અહીંયા લખી શકીએ આપણે કે n minus 1 બરાબર 105 હોય તો આ માઇનસ 1ને આપણે બરાબરની આ બાજુ લાવી દઈએ તો એ કેવા થઈ જાય? પ્લસ 1 થઈ જાય, બરાબર? તો n બરાબર શું મળે છે? 105 અને પેલા માઇનસ 1 આ બાજુ આવે છે પ્લસ 1 થઈને, તો 105 પ્લસ 1 એટલે કેટલા થઈ જાય છે? 106. એટલે કે અહીંયા એનનો ક્રમ તમને મળી જાય છે 106મું પદ. તો 320 જે છે એ એનમાં નંબરનું પદ હતું, તો અહીંયા એનનો ક્રમ તમને મળે છે 106, મતલબ કે 320 જે છે એ 106મું પદ હોય, બરાબર? તો અહીંયા ઓપ્શન બી જે છે એ આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. આગળનું ઉદાહરણ જોઈએ આપણે. ઉદાહરણ 2 જોઈએ કે જો T4 બરાબર 7 અને T7 બરાબર 4 હોય તો T10 બરાબર ખાલી જગ્યા. મિત્રો, આ એક્ઝામ્પલ જે છે એ સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર 2018ની પરીક્ષામાં પૂછાયેલું છે. તો આપણે ઉદાહરણ જોઈએ કે અહીંયા તમને આપેલું છે કે ચોથા નંબરનું પદ, T4નો મતલબ થાય ચોથા નંબરનું પદ 7 આપેલું છે, T7નો મતલબ થાય સાતમા નંબરનું પદ 4 આપેલું છે અને T10 એટલે કે દસમા નંબરનું પદ તમારે શોધવાનું છે. બે અલગ અલગ નંબરના પદ આપેલા છે અને ત્રીજું કોઈક એક નંબરનું પદ આપણે શોધવાનું છે. તો આ પ્રકારનો દાખલો પૂછાય એટલે સૌથી પહેલાં તમારે શું કરવાનું? સામાન્ય તફાવત ડી શોધી લેવાનો, બરાબર? હવે સામાન્ય તફાવત કઈ રીતે શોધવાનો છે આ પ્રકારના દાખલામાં એનું હું તમને એક સૂત્ર જણાવી દઉં. તો અહીંયા સામાન્ય તફાવતને આપણે સામાન્ય રીતે ડી વડે દર્શાવીએ છીએ. તો ડી બરાબર યાદ રાખવાનું, અહીંયા જે બે ક્રમિક પદો આપેલા છે અલગ અલગ, એમાંથી મોટા નંબરનું પદ જે છે T7, એમાંથી તમારે નાના નંબરનું પદ T4 બાદ કરી દેવાનું અને છેદમાં તમારે 7 નંબરનો ક્રમ લખવાનો અને અહીંયા 4 નંબરનો ક્રમ લખવાનો. આ રીતે તમારે સૂત્ર બનાવવાનું, બરાબર? હવે આપણે આની અંદર કિંમતો મૂકીએ તો T7 બરાબર તમને આપેલા છે 4 માઇનસ T4ની કિંમત તમને આપેલી છે 7 અને છેદમાં તમને આપેલું છે 7 માઇનસ 4 એટલે કે કેટલા થઈ જાય? 3 થઈ જાય, બરાબર? અહીંયા તમે 4માંથી 7 બાદ કરવા જાઓ તો 4 માઇનસ 7 એટલે માઇનસ 3 આવે છે. તો માઇનસ 3 ભાગ્યા પ્લસ 3, તો આને તમે છેદ ઉડાડવા જાઓ તો જવાબ મળશે તમને માઇનસ 1, બરાબર? તો અહીંયા સામાન્ય તફાવત ડીની કિંમત તમને મળી જાય છે માઇનસ 1. હવે સામાન્ય તફાવત ડીનો મતલબ એવો થાય કે બે દરેક ક્રમિક પદો વચ્ચે માઇનસ 1 એટલે કે એક એકનો ઘટાડો થાય છે. સામાન્ય તફાવતનો મતલબ એવો થાય કે દરેક ક્રમિક પદો વચ્ચે એટલા વધારો થાય અથવા એટલાનો ઘટાડો થાય. અહીંયા સામાન્ય તફાવત તમને માઇનસમાં આપેલો છે. માઇનસનો મતલબ એવો થાય કે દરેક ક્રમિક પદો વચ્ચે માઇનસ 1 એટલે કે એકનો ઘટાડો થયા કરે છે, બરાબર? તો અહીંયા માની લઈએ કે પહેલા નંબરનું પદ તમને 2 આપેલું હોય તો બીજા નંબરનું પદ 1 ઘટી જાય એટલે કેટલું થઈ જાય? 1 થઈ જાય, બરાબર? તો આ રીતે તમે દરેક ક્રમિક પદોનો જે પણ નંબર છે એ શોધી શકો છો. તો હવે તમને અહીંયા માગેલું છે કે દસમા નંબરનું પદ કેટલું છે, તો એના માટે શું કરવાનું? તમને અહીંયા સાતમા નંબરનું પદ આપેલું છે 4, અહીંયા જે 4 જે છે એ સાતમા નંબરનું પદ છે. તો મિત્રો, સાતમા નંબરના પદ પછી કયું પદ આવે છે? આઠમા નંબરનું. તો આઠમા નંબરના પદ માટે આપણે શું કરવાનું? -1 કરવાના. તો -1 કરીએ તો અહીંયા કેટલા મળી જાય છે? 3 મળી જાય છે. તો આ 3 જે છે આઠમા નંબરનું પદ મળ્યું. નવમા નંબરનું પદ અને દસમા નંબરનું પદ એ આપણે ક્રમિક આ રીતે શોધી શકીએ. 3માંથી 1 બાદ કરીએ તો કેટલા મળે છે? 2. 2માંથી 1 બાદ કરીએ તો કેટલા મળે છે? 1. એટલે કે અહીંયા દસમા નંબરનું પદ તમને મળી જાય છે 1. તો અહીંયા ઓપ્શન ડી જે છે એ આપણો સાચો જવાબ છે. મિત્રો, ફરીથી એકવાર જણાવી દઉં કે બે અલગ અલગ નંબરના પદ આપેલા હોય તો સામાન્ય તફાવત તમારે પહેલાં શોધવાનો. સામાન્ય તફાવત માટે તમારી પાસે સૂત્ર છે કે T7 minus T4, અને અહીંયા જે નંબરના પદનો ક્રમ છે એ ક્રમ અહીંયા નીચે લખવાનો અને આ પદનો જે ક્રમ છે એ અહીંયા નીચે લખવાનો. એ બે પદના ક્રમોનો તફાવત છેદમાં લખવાનો, બરાબર? તો આ રીતે તમે સામાન્ય તફાવત શોધી લેવાનો. સામાન્ય તફાવત મળી જાય તો એના પછી તમે કોઈપણ નંબરનું પદ શોધી શકો છો, બરાબર? તો અહીંયા -1 આવે છે, તો -1નો મતલબ એવો થાય કે આવનારા દરેક ક્રમિક પદોમાં એક એકનો ઘટાડો થાય છે. તો સાતમા નંબર પછી આપણે આઠમું નંબરનું પદ લાવીએ તો 4 માઇનસ 1 એટલે 3 મળે. આઠમા પછી નવમા નંબરનું પદ એક બાદ કરીને લાવીએ તો 2 મળે છે અને 2 પછી આપણે એક બાદ કરીએ તો 1 મળે છે, એટલે કે દસમા નંબરનું પદ અહીંયા 1 આવી જાય છે. આગળનું ઉદાહરણ જોઈએ મિત્રો. ઉદાહરણ 3 જોઈએ મિત્રો. આ ઉદાહરણ GSSSB junior assistant 2016ની પરીક્ષામાં પૂછાયેલું છે. જોઈએ આપણે ઉદાહરણ કયું છે કે જો સમાંતર શ્રેણીનું એનમું પદ 5n minus 3 હોય તો તેનું દસમું પદ ખાલી જગ્યા છે. મિત્રો, અહીંયા તમને આપેલું છે કે એનમું પદ, એનમું પદ એટલે કે ટીએન કહેવાય, 5n minus 3 આપેલું છે. તો સમાંતર શ્રેણીમાં એનમા નંબરના પદને આપણે ટીએન વડે દર્શાવીએ છીએ. તો ટીએન બરાબર તમને આપેલું છે 5n minus 3, જેમાં એન એટલે કે પદનો ક્રમ છે. તો અહીંયા તમને દસમા નંબરનું પદ શોધવાનું કીધેલું છે. દસમા નંબરનું પદ એટલે કે પદનો ક્રમ તમને આપી દીધો છે 10. તો એન બરાબર તમારે 10 મૂકવાના છે આ સૂત્રમાં અને ગણતરી કરવાની છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ટી 10 બરાબર જ્યાં પણ એન દેખાય છે ત્યાં 10 મૂકી દેવાના છે, 5 કૌંસમાં 10 માઇનસ 3. તો અહીંયા આપણે સાદુરૂપ આપીએ, 5 ગુણ્યા 10 એટલે 50 થાય. 50માંથી આપણે 3 બાદ કરી દઈએ તો આનો જવાબ તમને મળી જાય છે 47, બરાબર? એટલે કે અહીંયા દસમા નંબરનું પદ તમને મળી જાય છે 47. ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ છે મિત્રો. આગળનું ઉદાહરણ જોઈએ આપણે. ઉદાહરણ 4 જોઈએ મિત્રો કે સમાંતર શ્રેણી 2, 7, 12, 17નું 12મું પદ કયું છે? મિત્રો, આ એક્ઝામ્પલ જે છે એ GSSSB junior clerk 2012ની પરીક્ષામાં પૂછાયેલું છે. અહીંયા દરેક એક્ઝામ્પલ જે છે અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા છે, એટલે તમારા માટે ઉપયોગી પણ રહેવાના છે, બરાબર? તો આપણે આ ઉદાહરણ જોઈએ કે એક સમાંતર શ્રેણી આપેલી છે 2, 7, 12 અને 17. આનું તમને 12મા નંબરનું પદ શોધવાનું કીધું છે. તો મિત્રો, જ્યારે પણ શ્રેણી આપેલી હોય અને કોઈ પણ નંબરનું પદ શોધવાનું હોય ત્યારે તમને એક જનરલ સૂત્ર યાદ આવે. સૂત્ર સમાંતર શ્રેણીના એનમા નંબરના પદ શોધવાનું છે, તો ટી એન બરાબર, તો ટી એન બરાબર શું થાય? એ વત્તા એન માઇનસ 1 ગુણ્યા ડી, બરાબર? તો આ સૂત્રની અંદર આપણે પહેલા એક્ઝામ્પલમાં જોઈએ એ પ્રમાણે દરેક પદને શું કહેવાય? તો ટીએન એટલે એનમાં નંબરનું પદ, એ એટલે પ્રથમ પદ, એન એટલે પદનો ક્રમ અને ડી એટલે સામાન્ય તફાવત, બરાબર? તો અહીંયા આપણે દરેકની કિંમતો મૂકી દઈએ. અહીંયા ટી એન એટલે કે કયા નંબરનું પદ શોધવાનું છે? તો 12મા નંબરનું પદ શોધવાનું છે. એનો મતલબ એ થાય કે ટી એનની જગ્યાએ તમારે લખવાનું ટી 12.
બરાબર એ એટલે પ્રથમ પદ, તો પ્રથમ પદ તમને અહીંયા આપેલું છે 2, તો અહીંયા હું લખીશ એ બરાબર 2 વત્તા એન માઇનસ વન, એન એટલે 12મા નંબરનું પદ, તો પદનો ક્રમ તમને આપેલો છે 12, તો 12 માઇનસ 1 ગુણ્યા ડી એટલે ક્રમિક પદોનો તફાવત. તો અહીંયા ક્રમિક પદોનો તફાવત જોઈએ, 7માંથી 2 બાદ કરીએ તો કેટલા મળે છે? 5, 12માંથી 7 બાદ કરીએ તો કેટલા મળે છે? 5, 17માંથી 12 બાદ કરીએ તો કેટલા મળે છે? 5. તો અહીંયા ક્રમિક પદોનો તફાવત સરખો 5 મળે છે. હવે સરખો મળે છે એટલે આ શ્રેણી સમાંતર જ કહેવાય, બરાબર? તો અહીંયા ડીની જગ્યાએ તમને 5 મળે છે, તો કિંમતો મૂકી દીધી છે. હવે આપણે આનું સાદુરૂપ આપી દઈએ, તો અહીંયા કેટલા છે? 2 પ્લસ 12 માઇનસ 1 એટલે 11 થાય, 11 ગુણ્યા 5 એટલે 55 થાય. તો અહીંયા 55માં આપણે 2 ઉમેરી દઈએ તો 55 અને 2 થઈ જાય 57, એટલે કે તમને અહીંયા ટી 12 એટલે કે 12મા નંબરનું પદ મળે છે 57. તો મિત્રો, અહીંયા તમારો ઓપ્શન સી જે છે એ સાચો જવાબ છે. હવે બીજી વાત તમને જણાવું કે માની લઈએ કે આપણે આ સૂત્ર આખું લખવું નથી અને ડાયરેક્ટ પણ જવાબ લાવવો છે, તો તમને એક વસ્તુ જણાવી દઉં કે જ્યારે પણ તમને કોઈ પણ નંબરનું પદ શોધવાનું કે માની લઈએ કે અહીંયા ટી 12 શોધવાનું કીધું છે, તો તમારે આ સૂત્ર લખવાનું નથી, ડાયરેક્ટલી લખવાનું. સૌથી પહેલાં તમારે એ લખવાનો, પછી પ્લસ કરવાનું, 12મા નંબરનું પદ છે એટલે એક ઓછો ડી લખવાનો, અહીંયા 11 ડી લખવાના, બરાબર? તો આ રીતે તમારે આ 12 માઇનસ 1 એવું લખવાની જરૂર નથી, ડાયરેક્ટલી લખી દેવાનું. ટી 12 એટલે કેટલા કહેવાય? તો એ વત્તા 11 ડી કહેવાય. માની લઈએ કે તમને એવું પૂછેલું હોય કે 13મા નંબરનું પદ કેટલું હોય, તો એ વત્તા 12 ડી કહેવાય. માની લઈએ કે તમને 100મું પદ પૂછ્યું હોય, ટી 100 એટલે કે એ વત્તા 99 ડી કહેવાય, બરાબર? તો આ રીતે પણ તમે ડાયરેક્ટલી લખી અને સીધે સીધી કિંમતો મૂકીને ગણતરી કરી શકો છો, બરાબર? ને આગળનું ઉદાહરણ જોઈએ મિત્રો આપણે. ઉદાહરણ 5 જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે 9 વત્તા 19 વત્તા 29 વત્તા ડેશ વત્તા 99નું મૂલ્ય શોધો. મિત્રો, આ એક્ઝામ્પલ જે છે એ GSSSB junior assistant 2016ની પરીક્ષામાં પૂછાયેલું છે. સમાંતર શ્રેણીનું આ એક ઉદાહરણ કેવા ટાઈપનું છે એના વિશે તમને એક માહિતી આપી દઉં કે મિત્રો, જ્યારે પણ સમાંતર શ્રેણીની અંદર તમને ક્રમિક પદો આપેલા હોય અને એમાં પહેલું અને છેલ્લા નંબરનું પદ આપેલું હોય અને તમને સરવાળો શોધવાનું પૂછ્યું હોય, તો તમારે એક સૂત્ર જણાવવું, એ પ્રમાણે તમારે આ દાખલો સોલ્વ કરવાનો છે. ફરીથી જ કહી દઉં તમને કે સમાંતર શ્રેણીમાં પહેલા નંબરનું પદ અને છેલ્લા નંબરનું પદ આપેલું હોય અને તમને સરવાળો શોધવાનું પૂછ્યું હોય તો દાખલો કઈ રીતે ગણવાનો છે એના વિશેની તમને માહિતી આપું. તો સૌથી પહેલાં સરવાળો શોધવા માટે તમને સૂત્ર કહી દઉં કે એસએન બરાબર એન ભાગ્યા 2 કૌંસની અંદર એ વત્તા એલ. આ સૂત્ર ક્યારે વાપરવાનું છે કે જ્યારે સમાંતર શ્રેણીમાં પહેલા નંબરનું પદ અને છેલ્લા નંબરનું પદ આપેલું હોય ત્યારે, બરાબર? તો અહીંયા તમને પહેલા નંબરનું પદ 9 આપેલું છે, છેલ્લા નંબરનું પદ 99 આપેલું છે, બરાબર? તો ત્યારે જ આ સૂત્ર વાપરવાનું છે. હવે આપણે સૂત્રની અંદર કયા પદને શું કહેવાય એની માહિતી લઈ લઈએ. તો અહીંયા એસએનનો મતલબ થાય એન પદોનો સરવાળો, એન એટલે કે પદોની સંખ્યા, એ એટલે પ્રથમ પદ, એલ એટલે છેલ્લું પદ, બરાબર? તો અહીંયા તમને પ્રથમ પદ એ 9 આપેલું છે, છેલ્લું પદ એલ બરાબર 99 આપેલું છે. એનની કિંમત તમને આપેલી નથી, એન એટલે કે પદોની સંખ્યા તમને આપેલી નથી, એટલે કે 9થી 99 સુધીના જે પદ આપેલા છે એ કેટલા છે એ આપણને ખ્યાલ નથી. તો મિત્રો, તમે 1થી 100 સુધીની એકડીમાં 9, 19, 29, 39 અને 99 સુધી તમે આ રીતે ગણતરી કરો તો તમને પદોની સંખ્યા મળી જાય છે 10, એટલે કે અહીંયા એનની સંખ્યા તમને મળે છે 10. તો હવે મિત્રો, તમને દરેક પદ મળી ગયું છે. તો દરેક પદની કિંમત તમે આની અંદર મૂકી દો અને તમારો જવાબ આવી જશે. તો અહીંયા આપણે 10 પદોનો ટોટલ સરવાળો લાવવાનો છે. તો એસ 10 બરાબર એનની જગ્યાએ તમારે 10 મૂકવાના છે. તો અહીંયા 10 ભાગ્યા 2 કૌંસમાં એ વત્તા એલ, એ એટલે પ્રથમ પદ 9 આપેલું છે, વત્તા એલ 99 આપેલા છે, તો અહીંયા હું લખી દઈશ 99. હવે મિત્રો અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો 99 વત્તા 9 એટલે કેટલા થાય? તો 99 વત્તા 9 એટલે 108 થાય અને અહીંયા આપેલા છે 10 ભાગ્યા 2. હવે મિત્રો આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા 108ને હું 2 વડે ભાગું તો કેટલા થઈ જાય? 54 થઈ જાય. 54 ગુણ્યા 10 કરીએ તો આનો જવાબ મળે છે 540, બરાબર? એટલે કે અહીંયા 10 પદોનો સરવાળો તમને મળી જાય છે 540. કયા 10 પદોનો સરવાળો મળ્યો? તો અહીંયા 9, 19, 29, 39 અને છેક કેટલા સુધી? 99 સુધી. તો આનો સરવાળો મળે છે 540. તો આપણો જવાબ અહીંયા ઓપ્શન એ સાચો જવાબ બની જાય છે. મિત્રો ફરીથી એકવાર તમને જણાવી દઉં કે સમાંતર શ્રેણીમાં પહેલા નંબરનું અને છેલ્લા નંબરનું પદ આપેલું હોય અને સરવાળો શોધવાનો હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું છે. એસએન બરાબર એન ભાગ્યા 2 એ વત્તા એલ, જો એ એટલે પ્રથમ પદ, એલ એટલે છેલ્લું પદ અને એન એટલે પદનો ક્રમ, બરાબર, અથવા પદોની સંખ્યા, અને એસએન એટલે એન પદોનો સરવાળો, બરાબર? તો આ સૂત્ર મુજબ તમે ગણતરી કરી શકો છો. આગળનું ઉદાહરણ જોઈએ આપણે. ઉદાહરણ નંબર 6 જોઈએ મિત્રો. અહીંયા સમાંતર શ્રેણી 2, 6, 10, 14 અને અનંત આપેલા છે. એના 20 પદોનો સરવાળો બરાબર ખાલી જગ્યા થાય. મિત્રો આ ઉદાહરણ જે છે એ senior Clerk 2016ની પરીક્ષામાં પૂછાયેલું છે. હવે આ ઉદાહરણ કઈ રીતે સોલ્વ કરવું એ જોઈએ. તમને સમાંતર શ્રેણી આપેલી છે અને અમુક નંબરના પદોનો સરવાળો શોધવાનું કીધું છે. તો આના માટે હું તમને એક સૂત્ર જણાવું કે સરવાળો શોધવા માટે આપણે સૂત્ર વાપરીએ છીએ એસએન બરાબર એન ભાગ્યા 2 કૌંસની અંદર 2 એ વત્તા એન માઇનસ 1 ગુણ્યા ડી. આ આપણે સરવાળો શોધવા માટે એક સૂત્ર વાપરીએ છીએ. મિત્રો આગળના ઉદાહરણ એટલે કે ઉદાહરણ 5માં આપણે એક સૂત્ર લખ્યું હતું કે એસએન બરાબર એન ભાગ્યા 2 એ વત્તા એલ. હવે એ વત્તા એલ એ સૂત્ર ક્યારે વાપરવાનું કે જ્યારે સમાંતર શ્રેણીમાં તમને પ્રથમ પદ અને છેલ્લું પદ આપેલું હોય ત્યારે તમારે એ સૂત્ર વાપરવાનું. માની લઈએ કે તમને અહીંયા આ શ્રેણીમાં તમે જોઈ શકો છો કે અહીંયા તમને પ્રથમ પદથી ક્રમિક પદો આપેલા છે, પણ છેલ્લું પદ કેટલું છે એ તમને આપેલું નથી. તો છેલ્લું પદ ના આપેલું હોય અને સરવાળો શોધવાનો હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું છે. સૂત્ર છે કે એસએન બરાબર એન ભાગ્યા 2 2 એ વત્તા એન માઇનસ 1 ઇન્ટુ ડી, જેમાં એસએન એટલે એન પદોનો સરવાળો, એન એટલે પદોનો ક્રમ, અહીંયા એ એટલે પ્રથમ પદ અને ડી એટલે સામાન્ય તફાવત. હવે દરેક પદની આપણે કિંમતો શોધી અને આની અંદર મૂકી દઈએ તો આપણો જવાબ મળી જાય. તો અહીંયા તમને માગેલું છે કે 20 પદોનો સરવાળો કેટલો થાય, તો એન બરાબર તમારે અહીંયા 20 મૂકવાના છે, એટલે કે 20 પદોનો સરવાળો અહીંયા લખી શકીએ કે એસ 20 તમારે શોધવાના છે. તો એન બરાબર તમે 20 મૂકવાના, તો અહીંયા 20 મૂકીએ તો 20 ભાગ્યા 2 કૌંસની અંદર 2 ગુણ્યા એ થાય. 2 ગુણ્યા એ એટલે 2 ગુણ્યા પ્રથમ પદ, તો પ્રથમ પદ તમને આપેલું છે 2, 2ને હું 2 વડે ગુણીને લખું તો 2 ગુણ્યા 2 કેટલા થઈ જાય? 4 થઈ જાય. પ્લસ એન એટલે પદનો ક્રમ, તો કેટલો આપેલો છે? 20, તો 20 માઇનસ આપણે લખી શકીએ 1. ડી એટલે સામાન્ય તફાવત, તો સામાન્ય તફાવત કેટલો છે અહીંયા? 6 માઇનસ 2, 10 માઇનસ 6, 14 માઇનસ 10 કેટલા મળે છે? 4 મળે છે. તો સામાન્ય તફાવત અહીંયા બની જાય છે 4. તો આ રીતે આપણે કિંમતો મૂકી શકીએ. હવે આપણે સાદુરૂપ આપીએ તો 20 ભાગ્યા 2 કરીએ તો અહીંયા બને છે 10, કૌંસની અંદર અહીંયા વધે છે 4 પ્લસ અહીંયા 20માંથી હું 1 બાદ કરું તો મળે છે 19. 19ને હું 4 વડે ગુણું તો 19 ચોક 76 થાય, તો અહીંયા બની જાય છે 76. 76ની અંદર 4 ઉમેરીએ તો કેટલા થાય? 80 થાય. તો 10 ગુણ્યા આપણે લખવાના થાય 80. 10 ગુણ્યા 80 કરીએ તો જવાબ મળે છે 800. એટલે કે S20 તમને મળી જાય છે 800. તો આનો મતલબ એવો થાય કે અહીંયા 20 પદોનો સરવાળો 800 મળે છે, બરાબર? તો અહીંયા ઓપ્શન સી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. તો આ હતું આપણું સમાંતર શ્રેણીનું ચેપ્ટર, જેમાં દરેક એક્ઝામ્પલ આપણે અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલું હતું અને આપણે અહીંયા વિડીયોમાં સોલ્યુશન તરીકે જોયેલું છે, બરાબર? જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને જો તમને કોઈ ડાઉટફુલ બાબત લાગી હોય તો કોમેન્ટમાં અમને જરૂરથી જણાવો. અને હા, તૈયારી કરતા તમારા મિત્રોને જરૂરથી શેર કરો, જેથી અમારી મહેનત તમારા કોઈક નજીકના તૈયારી કરતા મિત્રને કામ લાગે.